હારીજ શહેરમાં હોળી ધુળેટી પર્વની શહેરજનોએ ધાર્મિક રીતે તેમજ આનંદ ઉલ્લાસથી ઉજવ્યો તહેવાર. હિન્દુ ધર્મમાં હોળી ધૂળેટી પર્વને અનેરું મહત્વ રહેલું છે. આ 2 દિવસના પર્વને શહેરીજનો તેમજ ગામડામાં આ પર્વ નાના મોટા સૌ વડીલ વર્ગ પણ આ પર્વને ઉજવી શકે છે. ત્યારે શહેરમાં ફાગણ સુદ પૂનમને હોળી તરીકે ઉજવવામાં આવે છે, જેમાં શહેરો તેમજ ગામડાઓમાં પૂનમની રાત્રિએ હોલિકા દહન કરવામાં આવે છે. જેમાં શહેર તેમજ ગામડામાં અને શહેરથી તેમજ ગામમાંથી દૂર રહેતા પોતાના બાળકો, વડીલો પોતાના ગામમાં અચૂક આવતા હોય છે અને પોતાના પરિવારમાં પ્રથમ પુત્રની પ્રાપ્તિ થઈ હોય તેને હોળી માતાના દર્શનને તેમ હોળીની પ્રદક્ષિણા કરવાનો એક માન્યતા રહેલી છે, જે વર્ષોથી સૌ લોકો કરતા આવતા હોય છે. જેમાં ઢોલ નગાડા તેમજ ફટાકડા સાથે પુત્રને વડીલ વર્ગ સાથે સબ પરિવાર સાથે હોલિકા દહનની જગ્યાએ જઈ હોલિકાની પ્રદક્ષિણા કરવાની પરંપરા વર્ષોથી ચાલી આવતી હોય છે, જેની ઉજવણી કરતા હોય છે. હારીજ શહેરમાં પણ હોળીની રાત્રે આ પરંપરા જાળવી રાખીને લોકોએ પ્રદક્ષિણા કરી હતી. તેમજ આરોગ્યની દ્રષ્ટિએ પણ હોલિકાનું ઘણું મહત્વ રહેલું છે. શિયાળાને ઠંડીના ઋતુને કારણે શરીરમાં થતા ઠંડી પ્રકોપના રોગો સામે આ દિવસે હોલિકાની પ્રદક્ષિણા કરવામાં આવે તો શરીરમાંથી કફજન્ય રોગોને છુટકારો મળતો હોય છે, તેવી જ પણ એક આરોગ્યની દ્રષ્ટિએ માન્યતા છે. હોળીના બીજા દિવસે એટલે ધૂળેટીના ધૂળના દિવસે હારીજના શહેરીજનોએ વિવિધ શહેરી મહોલ્લામાં યુવાનો તેમજ બાળકોએ વિવિધ રંગોથી એકબીજા ઉપર હોળીના કલરથી હોળીની મજા માણી હતી. તેમજ અચૂક શહેરી મહોલ્લામાં જય શ્રી રામના નારા સાથે ધૂળેટીના પર્વને ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે તેના ઉપર પૂરું ફોકસ કરાય છે.